તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, બપોરના 2:30 વાગી ગયા છે અને વ્લોગની શરૂઆત કરીએ છીએ, કેમ કે હમણાં 2-3 દિવસથી, 2 દિવસથી તો હાલ મેડમ લગ્નમાં હતા એટલે વ્લોગ થયો નહીં. તો ચલો, હમણાં વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો મેડમ આવી ગયા છે, જોઈ લો ઓર્ડર પરથી, અને અહીંયા શું તૈયારી કરવા લાગી ગયા છે? મેડમ, શું તૈયારી કરો છો?
અત્યારે હું બનાવું છું ગાંઠિયા ડુંગળીનું શાક. તો ગાંઠિયા જો એટલા ઘરમાં હતા, કંઈ બીજું તો શાકભાજી ઘરમાં કાંઈ નથી, કેમ કે લગ્નમાં હતી તો પછી કઈ વસ્તુ લીધું હતું જ નહીં. સાથે સાથે મહેમાનો પણ આવ્યા છે, એટલે મહેમાનોને ફરવા કરવા માટે બી અમને જવું, ફરાવા માટે બી લઈ જવું પડે.
ફોન આવી ગયો. તો મમ્મીનો ફોન હતો, વાત થઈ ગઈ.
કેમ કે ભુલેશ્વર લઈ જવાનું છે.
હા, મહેમાનોને ખરીદી માટે. બરાબર.
તો હવે ફટાફટ હવે એક જ વસ્તુ બનાવી લઉં. પેલા તો હું મસૂર બનાવવાની હતી.
મસૂર બી બનાવવાના હતા, પણ હવે ગાંઠિયા ડુંગળી ખાઈ લેશું અને રોટલી.
હા, અને જો રાત માટે છે ને મેં અહીંયા દહીં અને રવોનું બેટર બનાવીને રાખ્યું છે કે અગર હોય તો ઢોસા કાં તો ઢોકળા કાંઈ પણ બનાવીને રાતના.
રવો. હા, રાતના હલકો ફુલકું ખાઈ જમી લેશું.
તેલ ગરમ થઈ ગયું, એમાં હિંગ નાખી દીધી હતી.
હિંગ તો પેલા ને આપણે એક સબસ્ક્રાઈબરનો મેસેજ હતો, તમે વાંચ્યો? એ કે હિંગ ખાવું સારું કહેવાય.
સારું જ કહેવાય ને, એટલે તો બધામાં નાખવાનું. તો હવે
હિંગ ખાવાથી ગેસ બી છૂટી જાય ઢમ કરીને. <laughs> તો ચાલો, કાંદા મેં સમારી દીધા હતા એકદમ બારીક બારીક. તો આજે ગાંઠિયા ડુંગળીનું શાક બપોરના લંચમાં.
શું છે, ગાંઠિયા ફટાફટ બની જાય. ખાલી કાંદાને આમ થોડું ગોલ્ડન બ્રાઉન કરવાના હોય એટલે નાખીને ગાંઠિયા નાખી, શાક રેડી.
બરાબર. હા ફ્રેન્ડ્સ, આપણા કાંદા એકદમ સરસ મજાના ગળી ગયા છે. હવે એમાં નખાશે
હળદર ને મરચાંની ભૂકીને મીઠું નાખી લીધું છે. હવે થોડું દહીં નાખી લઈશું.
થોડું એવું દહીં.
બહુ ખાટું નથી કરવું ને, એટલા માટે થોડું દહીં.
હા, ટેસ્ટ થોડોક લાગે. જોઈ લો, દહીં દહીં પીગળી બી ગયું.
અને હવે થોડું પાણી નાખી લેશે.
તો પાણી નાખી દીધું છે.
બસ, તો ખાલી હવે એક બોઇલ આવે ને
એટલે ગાંઠિયા નાખી દેવાના અને શાક તૈયાર, કેમ? સિમ્પલ ને સરસ મજાની recipe લગભગ 10 મિનિટમાં તૈયાર થઈ જાય.
કોથમીરી, મરચા ઘરમાં કંઈ નથી, બધું ખતમ થઈ ગયું છે, બધું લઈ આવવાનું.
લાવવું પડશે. સવારના તો હું કાંદા ને બટેટા જોઈ લો લેતો આવ્યો હતો, કેમ કે સવાર સવારના માર્કેટમાં ગયો હતો તો હું લેતો આવ્યો.
તો હમણાં જે ઘરમાં હોય, અવેલેબલ હોય ને, ફટાફટ.
હા, જે હોય એ નાખી દેવાનું.
તો ચાલો, જો હવે એક બોઇલ આવવાનું ચાલુ થઈ ગયું છે.
ઉબાળો આવી ગયો છે સરસ મજાનો.
તો હવે એની
હવે એમાં ગાંઠિયા નાખી દેશું.
તો આ 100 ગ્રામ ગાંઠિયા હતા.
100 ગ્રામ ગાંઠિયામાંથી સવારના નાસ્તામાં ખાધા.
તો બી ઘણા છે ગાંઠિયા એમ. બે જણ માટે તો ઘણું છે.
બે જણને શાક થઈ જશે. તો બસ, હવે જો આ શાક આપણું
હા, થોડુંક 1-2 મિનિટ.
ખાલી ગાંઠિયા જરા સોફ્ટ થવા દેવાનું તો ફટાફટ થઈ જાય ને તેલ છૂટશે એટલે આપણા ગાંઠિયાનું શાક તૈયાર.
તૈયાર.
તેલ તો જો એમ બી સ્ટાર્ટ જ થઈ ગયું તેલ છૂટવાનું સાઈડમાંથી, કેમ કે ગાંઠિયામાં બી તો ફ્રાય કરેલા જ ગાંઠિયા હોય એટલે તેલ તો નીકળવાનું જ છે.
બરાબર. અને સ્વીટુ મેડમ બી મસ્ત આરામ કરે છે. એને ગઈકાલે જ નવડાવ્યો એટલે ટી શર્ટ નથી પહેરાવ્યું, પ્લસ એને દવા નાખી હતી.
તો ચલો, હવે આપણા ગાંઠિયાનું શાક રેડી થઈ ગયું છે, મસ્ત જમી લે.
મિત્રો, ગાંઠિયા ડુંગળીનું શાક રેડી. હવે સીધો પેટનો ખાડો જ પૂરવાનો છે આપણે, એટલે જમવા બેસવાનું છે ને જમીને તરત જ મેડમ નીકળી જવાના છે મહેમાનને લઈને બધું ખરીદારી કરવા ભુલેશ્વરમાં.
ભુલેશ્વર. જો અગર હશે, પોસિબલ થશે ત્યાં તો વિડીયો બનાવો.
બરાબર, બનાવી તો પછી.
આવીને રાતના શું બનાવવાનું છે પાછું ડિસાઈડ કરીએ.
ઓકે.
ઘરમાં.
અમારા મેડમ બહુ કામડા મેડમ છે ભાઈ, 2 મિનિટનો આરામ કરતા નથી. હા, પણ સવારના ભરપૂર આરામ કરી લે. <laughs> જો હસે છે, જો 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 જો.
તો સવારના ઉઠવાનું કંટાળ આવે કામે ધંધે.
સવારના આમ તો જો ઓર્ડર આવ્યો હોય તો સવારના 7 વાગે બી નીકળી જાય.
અત્યારે બી અત્યારે બી જસ્ટ હું ઓર્ડર પરથી જ આવી.
હા, એટલે નહીં, એમ કહું છું, ઓર્ડર આવે તો 7 વાગે બી નીકળી જાય, પણ જ્યારે ઓર્ડર નહીં હોય ને ત્યારે આરામથી 10, 10:30, આમ મજેથી ઉઠે. <laughs> જો હસે છે મનમાં ને મનમાં.
તો ચાલો હવે ફટાફટ.
ચલો, આપણું ગાંઠિયા ડુંગળીનું શાક અહીંયા થઈ ગયું છે રેડી.
ને શું મસ્ત.
જરા બતાવી દો ફ્રેન્ડને, જોઈ લો, સરસ એકદમ, વાહ. તો ચાલો જમી લઈએ બપોરનું લંચ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કાલનો દિવસ તો અમારો બહુ બિઝી ગયો, તો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે, એટલા માટે જો સવારના નાસ્તામાં બને છે ઢોકળા, કેમ કે કાલે રાતના જ બનાવવાના હતા, ગઈકાલે રાતના પર
પણ કાલે આવતા આવતા જ 11:45 સુધી થઈ ગયા.
શોપિંગ એટલી કરી ક્રાફર્ડ માર્કેટ ને બધું જગ્યા પર કે વિડીયો બનાવવાનો ટાઈમ
કેમ કે ભીડ બી બહુ હતી.
ભીડ પણ હતી ને બહુ
અને હાથમાં થેલા બી ઘણા હતા, મોબાઈલ પકડીએ કે થેલા.
એટલા માટે કંઈ વિડીયો નહીં કર્યો. તો મેં કીધું ચાલો અત્યારે આપણે સવાર સવારમાં નાસ્તો બનાવવાની તૈયારી કરું. તો અહીંયા જો ઢોકળા બનાવું છું, કેમ કે કાલનું બેટર આપણું હતું.
અને એક પ્લેટ તો ઓલરેડી રેડી થઈ જ ગઈ છે.
તો બસ આવું કંઈ છે.
હા, એટલે હેલ્ધી નાસ્તો એમ.
આજે બી એ લોકોને લઈને પાછું ફરવા જવાનું છે થોડું.
હા, હજી થોડી શોપિંગ એમની બાકી છે.
શોપિંગ બાકી છે. હું તો અત્યારે પેલા મારા કામે જઈશ, પાર્લર વર્ક માટે હું નીકળું. હું લગભગ 4 વાગ્યા સુધી આવીશ, તો આ તમે લઈ જજો એક કામ કરજો.
હા, હું લઈ જઈશ.
તો હું ત્યાં તમને મળી જઈશ.
ઓકે.
તો ચાલો હવે ફટાફટ ચા રેડી કરીએ ને નાસ્તો કરવા
નાસ્તો કરી લઈએ. અને આ રહી સ્વીટુડી મેડમ. સ્વીટો, સ્વીટો, અહીંયા જો, જો અહીંયા જો આપણે. આ અહીંયા ગુડ ગર્લ. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા ઘણો બધો નાસ્તો આવી ગયો છે. ઢોકળા, પાપડી, કડક પાવ, બચેલા કડક પાવ એકદમ મસ્ત.
કાલના બચેલા ગરમ પાવને મસ્ત જો બટરમાં ટોસ્ટ કરી લીધા, સાથે છે ચાય અને ઢોકળા અને સાથે ટોમેટો કેચઅપ ને સાથે અમારી સ્વીટુડી આવી ગઈ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈને આજનો વ્લોગ એટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારા વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.